અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામના કાપોદરા પાટિયા એપલ પ્લાઝાથી રાધે પાર્ક સુધીનો આરસીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાંથી અનેક નોકરિયાત વર્ગ પાનોલી જવા આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે ત્યારે આ રોડના નવીનીકરણના ઉમદા હેતુથી આ રોડ રોજ આ રોડના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું

ના માર્ગદર્શન હેઠળ પ્રજાની વર્ષો જૂની જે વીસ વર્ષ જૂની રોડની સમસ્યા હતી આ પહેલાં સત્તાણું લાખના ખર્ચે પાણીની વ્યવસ્થા જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ગટર લાઈનનું કામ કરવામાં આવ્યું ત્યારબાદ જે વીસ વર્ષો વર્ષોથી વીસ વર્ષ જૂની સમસ્યા હતી એના માટે આજે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ પાંસઠ લાખના ખર્ચે ડોમિનોઝથી લઈને રાઢે પાર્ક સુધી સીસી રોડ આરસી રોડનું કામ થવા જઈ રહ્યું છે તેમજ આ રોડ ચોવીસ ચોવીસ અગિયાર બે હજાર પચીસથી એક મહિના માટે બંધ સદંતર બંધ રહેશે તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌ લોકો આ સેવા સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી